આ તરફ ડીસામાં વિધાનસભા દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપના આગેવાનોએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને આવનારી લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને ડીસા મત વિસ્તારમાંથી એક પોઈન્ટ એકવીસ લાખની લીડ અપાવવા માટે હાકલ કરી હતી. ડીસામાં આકોલા ચાર રસ્તા પાસે આવેલ એકતા કોલ્ડ સ્ટોરેજ ખાતે ડીસા વિધાનસભા દ્વારા નૂતન વર્ષાભિનંદન અને સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ સભ્ય દિનેશભાઈ અનાવડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત આ કાર્યક્રમમાં ભાજપના આગેવાનો અને કાર્યકરોએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પણ પાઠવી હતી અને પોતાના ગામ, શહેર અને દેશના વિકાસમાં સહભાગી થવાના સંકલ્પ પણ લીધા હતા. આ અંગે ભાજપના આગેવાનોએ જણાવ્યું કે સરકારે ડીસાના વિકાસ માટે કરોડો રૂપિયાની ફાળવણી કરી છે, જેમાં એકસો પાંચ કરોડના ખર્ચે નવી અદ્યતન સરકારી હોસ્પિટલ, પચીસ કરોડના ખર્ચે ઓલિમ્પિક કક્ષાનું રમતગમત સંકુલ તેમજ પંદર કરોડ રૂપિયાના ખર્ચે આધુનિક ટાઉન હોલ બનાવતા લોકોની સુખાકારીમાં વધારો થશે. તેમજ આવનારી લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને ડીસામાંથી એક પોઈન્ટ એકવીસ લાખ મતથી વધુ લીડ અપાવવા કાર્યકરોને હાકલ કરવામાં આવી હતી.